જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાની, હે પરમેશ્વરી, હે હજાર હાથવાળી, હે મા આદિયા શક્તિ, હે મા હિંગળાજ, હે આદિ આવડ. મિત્રો, વિડીયો એટલા માટે દઉં છું, આઈનો પરિવાર સૌ ચારણ સૌ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. ખાસ રાજપૂતો માટે, ક્ષત્રિયો માટે હું બોલી રહ્યો છું, ખાસ કરી હે રાજપૂતો, કારણ હું કોઈ રાજકારણને માનવા વાળો નથી. રાજનીતિ શબ્દ હું તમને બોલી રહ્યો છું, બાકી હવે વિચારવું ન વિચારવું તમારા હાથની વાત છે. પણ જે જે તમારા પૂર્વજનો થઈ ગયા, જે જે તમારા જેને કહેવાય વંશજનો થઈ ગયા, એને અમે ચારણો હંમેશા એને બિરદાવવા આવતા છે. અમે કોઈ તમારા વખાણ જ ન કરી, તમે હોય હવે અમે તમને વાંભી દઈ, એ અમે ચારણો. આપ જાણો છો રાજપૂતો, આ પૃથ્વી રચાવી કોણે? પથુરાજાએ. પથુરાજા ગાની સેવા કરતા હતા. રાજપૂતો સાંભળો, આ તમે ખેંચતાણું છે ને એ પેલા બંધ કરો. હું નહીં બોલતા નથી, મારે ને એને મન મેળ છે, મારે ને એને ઉભા રહ્યા હતા, અમારે ને તેદુની બગડી છે. આને રાજકારણ કહેવાય. આમાં આપણે ન ઉભા રહ્યો રાજપૂતો.